બે વૃદ્ધ માણસ ગામના ચોરે વાત કરી રહ્યા હોય છે. પેલો વૃદ્ધ માણસ કહે છે કે મારા દીકરાની દીકરીનું ભણવાનું પૂરું થઈ ગયું છે, તેમણે બીએ કરેલું છે અને સારી એવી નોકરી કરે છે, પાંચ ફૂટ છ ઇંચની હાઈટ છે અને ખૂબ જ સુંદર છે. જો તેની માટે કોઈ સારો છોકરો હોય તો તમે મને કહેજો. એટલે બીજો વૃદ્ધ માણસ કહે છે કે તમે તમારી દીકરી માટે કેવો છોકરો શોધો છો? એટલે પહેલો વૃદ્ધ માણસ કહે છે કે કંઈ ખાસ નહીં, પરંતુ સારું એવું ભણેલો હોવો જોઈએ, ડોક્ટર કે એન્જિનિયર હોવો જોઈએ, પોતાના બાગ બગીચા હોવા જોઈએ, જમીન હોવી જોઈએ, પોતાનું ઘરનું મકાન હોવું જોઈએ ને તેમાં એસી હોવું જોઈએ, ગાડી હોવી જોઈએ અને ઘરમાં નોકર ચાકર કામ કરતા હોવા જોઈએ અને તેમનો મહિને પગાર લાખ કે દોઢ લાખ હોવો જોઈએ. એટલે બીજો વૃદ્ધ માણસ કહે છે કે બીજું કાંઈ? એટલે પહેલો વૃદ્ધ માણસ કહે છે કે હા, એક મહત્વની વાત કે છોકરાને ભાઈ બહેન ના હોવા જોઈએ અને મા બાપ પણ ના હોવા જોઈએ, કારણ કે આ બધું હોય તો ઘરમાં ઝઘડા થયા કરે. એટલે આ વૃદ્ધ માણસની આંખમાં આંસુ આવી જાય છે અને આંસુ લૂછતા લૂછતા કહે છે કે મારા એક દોસ્તનો દીકરાનો દીકરો છે, તેમને કોઈ પણ ભાઈ બહેન નથી અને તેમના મા બાપ એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા છે અને સારું એવું કમાય છે, પોતે ડૉક્ટર છે, મહિને બે લાખ રૂપિયા પગાર છે ને ઘરમાં નોકર ચાકર છે અને પોતાની ગાડી પણ છે. એટલે પહેલો વૃદ્ધ માણસ કહે છે કે તો તમે મારા દીકરાની દીકરીનું માગું ત્યાં નાખો. એટલે બીજો વૃદ્ધ માણસ કહે છે કે તેની પણ શરત છે કે છોકરીના ઘરમાં પણ છોકરીને ભાઈ બહેન ના હોવા જોઈએ ને તેને મા બાપ પણ ના હોવા જોઈએ. આ વાત કહેતા કહેતા તેને પોતાનું ગળું ભરાઈ આવે છે, ડૂમો ભરાઈ આવે છે. અને પછી આ બીજો વૃદ્ધ માણસ કહે છે કે જો તમારું આખું ઘર આત્મહત્યા કરી લે તો તમારો દીકરીનો ત્યાં સંબંધ થઈ જાય અને તમારી દીકરી ખુશ રહે. એટલે પહેલો વૃદ્ધ માણસ કહે છે કે શું બકવાસ કરે છો? જો અમારું આખું ઘર આત્મહત્યા કરી લે તો મારા દીકરીના દુઃખમાં સુખમાં કોણ સાથે રહેશે? દીકરી દીકરીના ઘરે કાંઈ પણ તકલીફ હોય તો ત્યાં કોણ જાય? સુખ હોય તો ત્યાં કોણ તેની સાથે રહે? એટલે બીજો વૃદ્ધ માણસ કહે છે કે વાહ દોસ્ત, તારો પરિવાર પરિવાર અને દીકરાનો પરિવાર પરિવાર નહીં? જો પરિવાર જ નહીં હોય તો માણસો પોતાની ખુશિયા કોની સાથે શેર કરશે? પોતાનું દુઃખ કોને કહેશે? એટલે બીજો વૃદ્ધ માણસ કહે છે કે પોતાના બાળકોને પરિવારનું મહત્વ સમજાવો. જો પરિવાર જ નહીં હોય તો તમે કોની સાથે ખુશી શેર કરશો? કોની સાથે તમે દુઃખને શેર કરશો? પરિવાર છે તો દરેક ખુશી ખુશી લાગે છે, દરેક ખુશીમાં આપણે આનંદ ઉત્સવ ઉજવી શકીએ છીએ. અને જો પરિવાર જ નહીં હોય તો તમે પોતાનું દુઃખ કોની સાથે શેર કરશો? એટલે આ સાંભળીને જે પેલો વૃદ્ધ માણસ હોય છે તે બહુ જ શર્મિંદા થઈ જાય છે અને તેને પોતાની ભૂલનું ભાન થાય છે. જો દોસ્તો, તમને આ કહાનીમાં કાંઈક જાણવા જેવું લાગ્યું હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોમાં તમને કંઈક સમજવા જેવું લાગ્યું હોય તો તમારા મિત્રો, ફેમિલી મેમ્બરો સાથે શેર કરજો. Thank you દોસ્તો.